તાપી જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ રાજ્ય કક્ષાના આદિજાતિ બાબતોના મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં સોનગઢ નગર ખાતે યોજાયું.
આજે તાપી જિલ્લામાં ગુજરાત સરકાર મારફતે 76મો વન મહોત્સવ જિલ્લા કક્ષાનો યોજવામાં આવ્યો. આ જિલ્લા કક્ષાના વન મહોત્સવની અંદર તમામ ભાઈઓ બહેનો જે આવ્યા હતા એમને એક સંદેશો આપ્યો છે, એક પેડ માં કે નામ. દેશના વડાપ્રધાને જે અભિયાન ચલાવ્યું છે એ અભિયાન ગામડા સુધી જાય, પોતાના ઘર સુધી જાય, કોલેજો સુધી જાય, પંચાયતની અંદર એક વૃક્ષ માં કે નામ પેડ રોપાય એવું વાવેતર કરવા માટે અમે અહીંથી સૂચના આપી છે.
જે રીતે જનાક્રોશ રેલી યોજાઈ હતી એ બાબતે તમે વક્તવ્યમાં કીધું છે, શું કહેવું?
જન આક્રોશ રેલી માત્ર ને માત્ર સત્તા ઉપર આવવા માટેની રેલી હતી, એમાં કોઈ જન આક્રોશ જેવો છે નથી. અમારી સરકારે જે 10 લાખ આયુષ્યમાન ભારત કાર્ડ આપ્યું છે એ આદિવાસીઓ છેવાડાનો માનવી કહી શકાય, એ ક્યારે પણ સારવાર ન લઈ શકે તેવી મહત્વની સારવાર, દાખલા તરીકે કેન્સર હોય, કિડની હોય, હૃદય રોગ હોય તો એની સારવાર સરળતાથી લઈ શકે એવી યોજના આ દેશના વડાપ્રધાન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે. એમના જમાનાની અંદર માત્ર ને માત્ર જે આરોગ્યની કીટ આપવામાં આવતી હતી 25,000ની કીટ હતી અને એ 25,000ની કીટની સામે અમારો આયુષ્યમાન કાર્ડ જે ભારત કાર્ડ છે એની સામે કોઈ ટકી શકે એમ નથી. અને એટલા માટે એમને એમ લાગ્યું છે કે જન આક્રોશ રેલી કરીને અમે સત્તા પર આવીશું. પણ આજે તમને હું જાહેરમાં કહેવા માંગુ છું કે એના અમે ચાર નેતા છે, સુરજભાઈ, જયરામભાઈ અને મોહનભાઈ કોકણી અને કુંવરજીભાઈ, ચાર નેતા ભેગા થઈને અમે જો આગળ નીકળીશું તો ચોક્કસ હું કહી શકું છું કે તાલુકાની 24માંથી 24 અને જિલ્લાની તમામ બેઠકો અમે લઈશું અને ફરી પાછા જાલમસિંહ જિલ્લા પંચાયતના પ્રમુખ બને એ દિશામાં અમારી નેમ છે.
સોલાર પ્રોજેક્ટ વિશે.
હાલમાં જ સોલાર પ્રોજેક્ટ માટે પણ એમણે આદિવાસીઓ આદિવાસીઓ વચ્ચે લડાઈ કરાવી, પોલીસે એમના ઉપર દમનગીરી પણ કરાવડાવી. પણ હું એમને કહું છું કે સત્તા જ્યારે હાથમાં લે છે ત્યારે પોલીસ પણ કંટ્રોલ કરવા માટે એ ટીયર ગેસ છોડવામાં આવેલા હતા. હું એમને કહેવા માંગુ છું કે આદિવાસીઓને ભડકાવવાનું બંધ કરો. આવી કોઈ યોજના સોલાર રૂફટોપની અમારી સરકાર લાવી નથી રહી. માત્ર ને માત્ર સત્તા ઉપર આવવા માટે તમે હવાટિયા મારો છો, એ સરકારની સામે તમે ટકવાના નથી.